હાય ગાઈઝ, મેં હું બલ્લુ બોડીગાર્ડ. આજે એક સરસ મજાની ઇવેન્ટમાં જઈ રહ્યા છે ગોગા મહારાજ તેમજ જીવીમાની, રણુજ ગામ, પાટણ તાલુકાનું. અને પાટણ તાલુકો શાયદ લગભગ પાટણ તાલુકો છે અને જિલ્લો બી પાટણ જ છે. તો આજે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. તમને ત્યાં જઈ અને બાકીનું બતાવું છું કેવો પ્રોગ્રામ છે અને કે રીતનું આયોજન છે. તો મળીએ ત્યાં જઈને. અત્યારે ગાડી મારી પાછળ સીએનજી ભરાવવા માટે લાઇનમાં છે અને બાઉન્સરો બી ત્યાં જ ઊભા છે મારા, અને ટીમ સાથે અમે આવીએ છીએ. આ પાટણની હરીભરી ચોકડી છે. પાછળ તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ પાછળ બંસલ મોલ છે અને આ બાજુ તમે મારી પાછળ જોઈ શકો સીએનજી પેટ્રોલ પંપનું મોટું હબ છે, જે અહીંયાથી લગભગ સાંતલપુર, ચાણસ્મા, હારીજ, સમી, શંખેશ્વર, બહુચરાજી લગભગ બધું અહીંથી જ ટ્રાન્સપોર્ટેશન થાય છે. અહીંયા જે ચોકડી બતાવવામાં આવે છે સુદામા ચોકડી છે. એટલે આ રીતનું અહીંનું આયોજન છે. અમે ચલો મળીએ હવે ત્યાં ત્યાં જઈને, રણુજ ગામે જઈને. ત્યાં સુધી મારી સાથે જોડાઈ રહેજો. હાય મિત્રો, હું આપનો બલ્લુ બોડીગાર્ડ. અમે પહોંચી ગયા છીએ આજે જીવીમાના મંદિરે રણુજ ગામમાં. તમને મંદિર બતાવું તો જીવીમાનું, અને અહીંયા પણ ગોગા મહારાજનું બી મંદિર છે. અને અહીંયા આજે સરસ મજાની ભવ્ય રમેલ થવાની છે. તમે જોઈ શકો છો માતાજીનું સરસ મજાનું મંદિર છે. માતાજીના દર્શન કરીશું. તમે જોઈ શકો છો સરસ મજાનું મંદિર છે અને અહીંયા તમે પાછળ જોઈ શકો છો સરસ મજાનું ભુવાજીની બેહવા માટેની વ્યવસ્થા પણ, અને ત્યાં જ બધો પ્રોગ્રામ અને કાર્યક્રમ ત્યાં જ થશે. રમેલનું આયોજન પણ ત્યાં જ થશે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સરસ મજાના બાળકો સાથે જો ગુલાબની પત્તી કહેવાય ને, જે ગુલાબના પાન, ફૂલ, એની પત્તી જે માતાજીના ભુવાજીના ઉપર જે મૂકવામાં આવશે, એ પણ અહીંયા સરસ મજાનું આયોજન ચાલે. ચલો મિત્રો, તમને અહીંયા બતાવું છું. દેખો, અહીંયા માતાજીની ધૂણ અને અહીંયા જે પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, અહીંયા માતાજીની ધૂણ થશે, જે આજે સરસ મજાની રમેલું આયોજન કર્યું છે ત્યાં. અને સારા એવા કલાકાર નામચીન જેવું જેમનું નામ છે જયેશભાઈ ખરવડા પણ ત્યાં અહીંયા આવવાના છે ટૂંક સમયમાં. તો આપણે હવે થોડા સમય પછી મળીએ છીએ. અહીંયા આયોજન ચાલુ છે. સામે તમે જોઈ શકો સરસ મજાનો જમણવાર ચાલુ છે, લગભગ પૂર્ણ પૂર્ણતાની આરે છે. અહીંયા તમે જુઓ, મ્યુઝિક સાથેના જે સાઉન્ડવાળા ભાઈ છે તે બી એમનું કામકાજ પૂર્ણ જોશમાં ચાલી રહ્યા છે. અહીંયા પાછળ એક માતાજીની બગી માટેનું આયોજન કર્યું છે, જીપ બી જઈ રહી છે. તો હવે જોઈએ થોડી વાર પછી તમને આગળનું થોડી વાર પછી બતાવશું. મળીએ. ભુવાજી આવી ગયા છે અને ભુવાજીને રથ સવારી કરી અને જીપમાં લઈ અને માતાજીના પટાંગણમાં પધારી રહ્યા છે. એમની સાથે સતીશભાઈ પટેલ છે, જે માતાજીની રમેલ કરી રહ્યા છે. તે ભાવિ ભક્તો ભુવાજીનું અને માતાજીનું આગતા સ્વાગતા કરતા, નાચતા અને કૂદતા સાથે આગળ વધી રહ્યા છે. મારી ટીમ બાઉન્સરની પણ તમે જો, ખડે પગે ફૂલ પ્રોટેક્શન સાથે ભુવાજીનું અને રથનું આગળ વધી રહી છે. તમે જોઈ રહ્યા છો, ભક્તો પણ જોરદાર મોજમાં અને તાલમાં આવી ગયા છે. ભક્તો ઉપર પાછળથી પુષ્પ વર્ષા પણ કરવામાં આવી રહી છે, ભુવાજી ઉપર પણ કરવામાં આવી રહી છે. તો આ રીતનું અમારું શેડ્યુલ હોય છે મિત્રો. તમે અમને બોલાવી શકો છો. અમારો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં અને બને ત્યાં સુધી શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. અમારા યુવરાજસિંહ, શૈલેષ સિંહ બાપુ અને હું પોતે બલ્લુ. તમે જોઈ રહ્યા છો, માતાજીના રથની સાથે સાથે ભુવાજી બિરાજમાન છે અને અમે લઈ અને આવી રહ્યા છીએ, જ્યાં મંદિરના પટાંગણમાં ચાચર ચોકમાં આજ ભવ્ય રમેલ થવાની છે. તો મિત્રો, જોજો આગળ.